નજર કરીએ વેધર અપડેટ્સ પર. ગુજરાતમાં ક્યાં પડી શકે છે ભારે વરસાદ? નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. હવામાન વિભાગ દ્વારા વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આજે તારીખ 25 તારીખના રોજ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના બે જિલ્લાઓ પંચમહાલ અને વડોદરામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવેલ છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. જો 26 તારીખના ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો 26 તારીખે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત 27 તારીખે અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવેલી છે. 28 તારીખના રોજ ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવેલી છે. એ જ પ્રમાણે 29 તારીખે ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવેલી છે. જો વરસાદના સપ્તાહના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો તારીખ 25 અને 26ના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મોટા ભાગના સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 25 અને 26 તારીખે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે તેવી હવામાન વિભાગની આગાહી છે. આ ઉપરાંત 27 તારીખે પણ સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 28 તારીખે કચ્છમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે અને કચ્છ સિવાયના બાકીના ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ જ રીતે 29 તારીખની જો વાત કરવામાં આવે તો 29 તારીખે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્ર સિવાયના બાકીના મોટાભાગના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવેલી છે. એ જ પ્રમાણે 30 તારીખના રોજ પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે.
જો 1 જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો 1 જુલાઈએ કચ્છમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવેલી છે અને કચ્છ સૌરાષ્ટ્ર સિવાયના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી હવામાન વિભાગના મતે મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આગામી દિવસોમાં હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે અને આજના દિવસે પંચમહાલ અને વડોદરામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવેલી છે. આગામી દિવસોમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થશે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. સારો એવો વરસાદ ગુજરાતમાં વરસી શકે છે તેવી હવામાન વિભાગની આગાહી છે. આવી જ વેધરને લગતી અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો CMM ભારતની સાથે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.